mehsana જિલ્લાના vadnagar ખાતે આવેલ hatkeshwar મહાદેવ મંદિર પરિસરમાં શ્રાવણ ઉત્સવ અંતર્ગત dayaro ની રમઝટ સાથે રંગારંગ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં પદ્મભૂષણ hemantchauhan તેમજ ભાવના નાયક, હાસ્ય કલાકાર જીતુભાઈ દ્વારકાવાળા હાજર રહ્યા હતા. શ્રાવણ માસના ત્રીજા સોમવારે યોજાયેલ dayaro માં શિવ તાંડવ, શિવવંદના, શિવ મહિમા, ભક્તિગીત અને ગુજરાતી લોકસંગીતના સુરોની ધૂમ મચી હતી. તો હાસ્ય કલાકાર જીતુભાઈ દ્વારકાવાળાએ ઉપસ્થિત શિવ ભક્તોને પેટ પકડીને હસાવ્યા હતા.
જ્યારે જ્યારે હાટકેશ્વરનું નામ પડે ત્યારે અંદરથી દિલ પ્રફુલ્લિત થાય કે ભગવાનના ખોળામાં બેસી અને ગાવાનો અવસર મળશે. તો આ વખતે પણ ખૂબ જ આનંદ થયો અને સંગીતની નગરીમાં કદર થાય એવી તો બીજે ક્યાં થાય. સાક્ષાત ભોળાનાથના બિરાજમાન છે અને એ પણ પુરાણા, એટલે ખૂબ જ દર્શન કરી અને ધન્ય થયા.
જે અવસરની આપણે દર વર્ષે રાહ જોઈને બેઠા હોઈએ તેવો રૂડો અવસર એટલે શ્રાવણ મહિનાના સોમવારો, એમાંના ત્રીજા સોમવારે ખૂબ કાર્યક્રમનો આનંદ આવ્યો. ગલીમાં જઈને વળો અહીંયા સંગીતકાર મળે તમને, જે પથ્થર ઉચકાવો ત્યાંથી સંગીતકાર મળે. સંગીતનું ઘર છે vadnagar એટલે રાગ, તાલ, સૂર, શબ્દ ને સમય પાંચેય વસ્તુને માણનાર જાણનાર એટલે આ વડનગરની ધર્મપ્રેમી જનતા.